અમદાવાદની સેન્ટેરિયન વિલસ્ટાર બિલ્ડિંગમાં યોજાયેલી દારૂની મહેફિલ સત્તાવાર નિવેદન ઉત્તરાયણ પર્વની ઉજવણીના બહાને યોજાયેલા મહેફિલમાં કુલ સો લોકોની અટકાયત કરી છે પોલીસ દ્વારા ઘટના સ્થળેથી અંદાજી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે દસ વિદેશી દારૂની બોટલ અગિયાર બિયરના ટીનનો સમાવેશ થાય છે પોલીસે જણાવ્યું કે આરોપીઓ ધાબા પર અને ફ્લેટમાં ભેગા થઈને કાયદાનું ઉલ્લંઘન કરી રહ્યા હતા હાલ તમામ સો લોકો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે આ હાઈ પ્રોફાઇલ ધરપકડ બાદ શહેરમાં ચકચાર મચી છે પોલીસ હવે દારૂ ક્યાંથી સપ્લાય કરવામાં આવ્યો હતો તે દિશામાં તપાસ કરી રહી છે ગઈકાલ સાંજે પોલીસ પાસે એક વાતની વિગત હતી કે સેન્ટરિયન વિસ્તાર અંબાવાડીની અંદર ધાબા ઉપર કેટલાક માણસો ભેગા થઈ અને દારૂની મહેફિલ માણી રહ્યા છે આ હકીકત પોલીસ પાસે હોવાથી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો ભેગા થયા અમારા એ ટીમે ઉપરોક્ત તપાસ કરતા હકીકત સોળ માણસોને અટક કરવામાં આવ્યા છે મહેફિલ મારતા અને એના વિગતવાનું પંચનામું કરી અને મુદ્દામાલ કબજે લેવામાં આવ્યો છે સોળ માણસમાં મેઇન જે માણસ છે કુશલ ઉપેન્દ્ર શાહ કે જેઓએ આ પાર્ટીનું આયોજન કરેલું અને આ પાર્ટી આયોજન કરતા ત્યાં જે લોકો હાજર હતા તેમની તપાસ કરતા તમામ ઈસમો પીધેલા હતા કેફી પીણાનું સેવન કરેલું હતું અને તમામની અટક કરી પોલીસ હાલ આગળની કાર્યવાહી ચલાવી રહી છે આયોજન શા માટે કરવામાં આવ્યું અ હકીકત એવી છે કે ઉત્તરાયણ નો તહેવાર હતો અને તહેવાર નિમિત્તે એમને પાર્ટી કરી એવું પોલીસ ને માનું છે પણ હાલ તપાસનો વિષય છે

બી પડી તો કેટલીક બહેનો નીચે જે હતી જે એ ઉપર જતી રહેલી પણ તપાસ કોઈ હકીકત નથી એટલે માણસો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં છે પોલીસ આવે પહેલા પહોંચી હતી કે પોલીસ પહોંચી તે પહેલાથી જ કે મહિલાઓ તાબો પર હાજર હતી અને ત્યારે વિડિયોગ્રાફી હતી તો તે સમય તમે વિરોધ એ જે હકીકત આપ જે જણાઈ રહ્યા છો એ તપાસ તો વિષય છે પણ અમારી પાસે જે હકીકત હતી અને અમે જે તપાસ કરી એમાં કોઈ પણ બેને કંઈ કેફી પીણું પીધું હોય કે તેમની કોઈ હાજરી હોય કે પાછળથી ઉપર જતી રહેતા પોલીસ ગયા પહેલા હોબાળો થતા કારણ કે ત્યાં ખૂબ ડીજે ને વાગી દીધું અને એ પ્રમાણે અવાજના હિસાબે લોકો ત્યાં પહોંચ્યા હોય પણ અમારી તપાસમાં કે એવું જણાઈ આવેલ નથી

કે ડૂબકો પણ મળી આવ્યો હતો ત્યાં એ કેટલા ઉપકા છે નિકોટિન વાળા છે કે સાદા છે એને એફએસ માં આવશે કે કેમ એ જે મુદ્દામાં અમે તપાસ કર્યો છે એની અમે પ્રતિતકરણ કરવાના છે અને આગળની તપાસ હાલ અમે ચલાવી રહ્યા છે પોલીસ દારૂ સપ્લાય કરતા કોણ ત્યાંથી દારૂ લાવે તો પરમિટ દારૂ હોવાની વાત છે આમાંથી કોઈ પરમિટ ધારક હતો કે કેમ કુશલ ઉદય જે ભાઈ શાચા પાર્ટીનું આયોજન કર્યું દીધું તેમના જણા નંદિક ત્રિવેદી કરીને છે એ સેટેલાઇટ રહે છે ને તેમના પાસેથી કેટલીક દારૂનો જથ્થો એમના પાસેથી મેળવેલો તેવી હકીકત આધારે અમે એ તપાસ આગળ ચલાવી રહ્યા છીએ નંદી ખાલ પકડવાનો બાકી છે એનું બેકગ્રાઉન્ડ અમે તપાસ કરી રહ્યા છીએ ને પણ હાલ એક તપાસ નો વિષય છે કે કેવું તેમનું બેકગ્રાઉન્ડ છે અને અમે તપાસ કરી રહ્યા છીએ પકડાયેલા આરોપીઓ કોઈ કોઈ વ્યક્તિ અથવા તો અન્ય કોઈ જાણકાર વ્યક્તિ તમામ સાધન સુખી સંપન્ન ઘરના છે અને એ પણ તપાસ વિષય છે અમે તપાસ ચલાવી રહી છીએ હાલ કોઈ નું ગુનાહિત હોય યા કઈ હોય એવું અમારી ધ્યાન પર આવેલ નથી પણ તેમ છતાં તપાસ હાલ પ્રાથમિક તબક્કામાં છે અને એ દિશામાં અમે તપાસ ચલાવી રહ્યા છીએ જે ધાબા ઉપર આયોજન હતું એ ફ્લેટમાં કોણ રહેતું હતું કયા નંબરનું મકાન હતું કોની માલિકી એ આ કામ ના જે કુશલ છે એ જ પાંચસો બે નંબર ફ્લેટમાં રહેતા હતા અને એમને ત્યાં ઉપર ધાબા ઉપર પાર્ટીનું આયોજન કરેલું હતું દાવા પર ફરાર થવાનો તો કોઈ પ્રશ્ન નથી રહેતો સીડી દ્વારા જ એટલે એવી કોઈ હકીકત હાલ છે નહી અને તમામ જે માણસો હતા તેમના તમામ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે ચિરાગ સોની દિવ્યાંગ ન્યૂઝ અમદાવાદ